ગુજરાત સરકારના એક મંત્રીના પુત્રની દાદાગીરીનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો જેમાં આ મંત્રીના પુત્રએ જાહેરમાં એક યુવકને ફટકાર્યો હતો આ મામલાને લઈને કોઈ ફરિયાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં થઈ નહોતી પરંતુ જ્યારે વિધાનસભામાં આ મુદ્દો ગાજ્યો વિપક્ષે સવાલો ઉઠાવ્યા ત્યારબાદ તાબડતો પોલીસની ટીમ છે તે દોડતી થઈ હતી આ ઘટના બન્યા ત્રણ દિવસ થઈ ગયા હતા અને ત્રણ દિવસ બાદ પોલીસને બ્રહ્મ જ્ઞાન થયું ને પછી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી પોલીસનું કહેવું છે કે આ બંને જે ફરિયાદી આરોપી છે તેમના વચ્ચે સમાધાન થઈ ગયું હતું પરંતુ આ સમગ્ર બાબતે જ્યારે વિધાનસભામાં આ કાર્યવાહીને લઈને સવાલો ઉઠ્યા તે બાબતને લઈને હવે ગુનો નોંધાવવાની વિગતો સામે આવી રહી છે ત્યારે શું કહી રહ્યા છે ફરિયાદી શું કહી રહ્યા છે પોલીસ અધિકારી વિગતે વાત કરી વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ રે નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ફેઝ આજથી થોડાક દિવસ પહેલાં અરવલ્લી જિલ્લાના મોડાસાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો જે વિડીયોમાં કહેવાય રહ્યું છે કે જે દાદા કરી કરતા યુવાન છે તે મંત્રી ભીકુસી પરમારના પુત્ર છે જેમાં એવું છે ભીકુસી પરમારના પુત્રના જે હાલ યુવક જેમને માર મારવામાં આવી રહ્યો છે તેમની સાથે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી અને અગાઉ આ બાબતે વિવાદ થયો હતો અને મારામારી થઈ હતી ત્યારબાદ જ્યારે આ યુવક જે ફરિયાદી છે તે એક્ટિવા લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન બીકુસિંહ પરમારના પુત્ર દ્વારા જાહેરમાં દાદાગીરી કરવામાં આવી યુવકને રસ્તામાં જ લાફા ઝીંકવામાં આવ્યા અને મારામારી કરવામાં આવતા આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો આ વિડીયો વાયરલ થયા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ પણ વેગવાન થઈ હતી આ મામલે કોઈ પણ પ્રકારની ફરિયાદ પણ પોલીસમાં નોંધાઈ નહોતી આ બાબતને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠ્યા હતા જ્યારે પત્રકારોએ પણ જ્યારે વિધાનસભાનું ગૃહ ચાલી રહ્યું હતું તે દરમિયાન મંત્રી ભીખુસિંહ પરમારને સવાલ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે મંત્રી બીકુસી પરમાર ચાલતી હતા ત્યારે વિપક્ષે આ મુદ્દો ઉઠાવ્યો હતો ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યા હતા વ્યવસ્થાની સ્થિતિ સામે અને કાયદો જાણે કે સામાન્ય જનતા માટે જ ગુજરાતમાં કામ કરતો હોય અને મંત્રીના પુત્ર હોય તેને કાયદો લાગુ પડતો ના હોય તે પ્રકારની વાત કરતા વિધાનસભા ગૃહમાં આ મુદ્દો ઉઠ્યા બાદ સાંજે જ તેની અસર જોવા મળી ગઈ

સર જે સોશિયલ મીડિયામાં એક અત્યારે વિડીયો વાયરલ થયો હતું માર મારવા બાબતે એ બાબતે શું નિવેદન એ જે વિડીયો વાયરલ થયેલું એ સત્તર બે બે હજાર પચીસનો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે એક જે માણસ છે એને મારી રહ્યા છે એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જૈમીન વરદભાઈ ત્રિવેદી એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલું હતું પરંતુ જે તે સમયે એના ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે ફરિયાદ એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર નરેન્દ્રસિંહ ઝાલા કિરણસિંહ ભીખુસિંહ પરમાર અમીશ પટેલ ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો વિ સમજે આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે જે બીએ એ બી કલમ છે એકસો નેવ્યાસી સબ સેક્શન ટુ વન નાઇન્ટી વન નાઇન્ટી વન સબ સેક્શન ટુ વન નાઇન્ટી વન સબ થ્રી અને જીપીએફની જે કલમ છે એકસો પાંત્રીસ અને બી એનએસની એકસો પંદર સબ સેક્શન ટુ એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે સર આરોપીઓને ઝડપી લેવા માટેની કોઈ ટીમ દ્વારા જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે મેં આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે એટલે એ અત્યારે નોંધવામાં આવ્યું છે તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની કાર્યવાહી માર જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદીનો એક મિત્ર છે કે જેની જોડે આજે કિરણસિંહ પરમાર છે એમના પુત્રને કંઈ બોલાચાલી થયેલી અને એનું મંદુક રાખી અને તે એમને આશરો આપ કેમ આપેલો છે અને શા માટે તે એમને સંતાડેલો હતો એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદીને માર મારવામાં આવેલો હતો આપે સાંભળ્યા આ તારવલીના એસપી સંજયકુમાર કેસવાલે તેમણે સમગ્ર મામલે માહિતી આપી છે જે સમગ્ર ઘટના બની છે તેમાં ફરિયાદી આરોપી વચ્ચે પહેલા સમાધાન થઈ ગયું હતું પરંતુ આ ઘટનાની ગંભીરતાને લઈને જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો તે મામલે પોલીસે ફરિયાદ જે ફરિયાદી છે તેમની નોંધી હોવાની વિગતો હાલ કહેવાય રહી છે અને જે ફરિયાદી છે તે પણ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીના ત્યાં એક ડ્રાઈવર તરીકે નોકરી કરતા હોવાની વિગતો સામે આવી રહી છે ત્યારે ફરિયાદીનું પણ નિવેદન સામે આવ્યું છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો જયમીન ભરતભાઈ ત્રિવેદી રહેવાનું આપણે અમરદીપ સોસાયટીમાં તે આ લાલા મંચુરિયનવાળાની મેટર મુઠુટ ફાઇનાન્સ અગાડી થયેલી હતી તો એ બહુ એના પછી દૂધના ચાલીને મારે ઘેર આવ્યો હતો અને ઘેરાઈને મને જણાવ્યું હતું કે આ રીતની મારે કોક મેટર દીજો કોકનો ફોન છે તો વાત કરજે એમ તો મેં વાત કરી હતી તેમને એમ કીધું હતું કે તમે પોલીસ ફરિયાદ નહીં કરી શકો તમે અહીં મોકલી દો એને તો સારું રહેશે આમને તેમને એમ કીધું કેમ પોલીસ તમારી છે અમારો કેસ કેમ નહીં લે એમ કરીને મેં ફોન કટ કરી નાખ્યો અને પછી મેં કીધું મારો કોઈ લેવા દેવા નહીં તો પછી એ બહુ ત્યાંથી લાલો એને ઘેર થતો અને પછી હું હતો તે મારો ગેસનું બાટલો લઈને હું નીકળેલું અને ત્યાં મોડાસા આપણા જો નવરાત્રી થાય છે રામપાળકમાં તો અખર મુ પહોંચ્યો ને તો અવચિંતાની ગાડી હોય ને ઉતરીને મને મારવાનું ચાલુ કરી દીધું મેં કીધું અમારે મારો કોઈ વોક નહીં હું નિર્દોષ છું અને મારે શું લેવા દે મને તો એ બધા ભેગા થઈ મારો છે એમ એ રીતે મને રણજીતભાઈ હતા ન નરેન્દ્રસિંહ હતા ને કિરણસિંહ હતા અમીશભાઈ પટેલ હતા અને બીજો કોઈક થર્ડ વ્યક્તિ હતો જે હું નહીં ઓળખતો પણ એ બા ગાડીમાં હતા એમ કે હું એમ કહો મેં વાત કરીશ એ બાબતે કહો તો મારું નામ કે લીધું હોય એ બાબતે બાકી મને ખ્યાલ નતો કેમ કે હું મેટરમાં ગયેલો નહોતો ને મારે કોઈ લેવા દેમ કર્યું કેમ કે હું મારી ફેમિલીનું ટેન્શન લઈને ગભરાઈ ગયેલું હતું કે હું કરીશ તો આ લોકો આટલા મોટા માણસ છે તો મારે જીવનો જોખમ માર મમ્મીનું જોખમ માર ફેમિલીનું શું એમ મારું આગળ પાછું કોઈ નહીં એમ એટલે આપે સાંભળ્યા હતા કેસના ફરિયાદી જમીનભાઈ ત્રિવેદી તેઓ દ્વારા સમગ્ર મામલે જે વિવાદ હતો તેની વાત કરી હતી પરંતુ જે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો ત્યારબાદ પોલીસ છે તે દોડતી હતી પરંતુ અહીંયા સવાલે ઊઠી રહ્યા છે કે શું હવે આવી રીતે જો જાહેરમાં વિડીયો વાયરલ થશે ને મારા મારીની ઘટનાઓ બનશે અને વિધાનસભામાં અવાજ ઉઠશે તો જ પોલીસ કાર્યવાહી કરશે પોલીસ સ્વયં આ ગંભીરતા કેમ પોલીસે ના લીધી કે આટલી મોટી ઘટના બની ગઈ ભલે મંત્રીના પુત્ર હોય તો શું કાયદો તોડવાનો અધિકાર મંત્રીના પુત્રને છે તે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે ત્યારે હવે જોવાનું કે આ મામલે અરવલી પોલીસ છે તેમણે ફરિયાદ તો નોંધી છે પણ આગળ હવે તપાસ કઈ રીતે થાય છે તે આગામી સમયમાં ખબર પડશે દર્શક મિત્રો નવદી ન્યૂઝના પ્લાય કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં વૈષ્ણવજન તો તેને કહીએ જે परा